આપણે કાયદાકીય લડત એ રીતે ચાલુ કરેલી કે જે શર્મિલાબેન છે, એમના જે હસબન્ડ મિથુનભાઈ ચૌધરી છે, એ ઓન જોબ એટલે ફરજ ઉપરથી એમને સીડીઆરના મામલે દિલ્હી લઈ જવામાં આવેલા હતા. ત્યારબાદ તેઓને કોઈ પણ અતોપતો નથી કે દિલ્હી પોલીસ સ્ટેશનથી પણ કોઈ પણ એવી માહિતી આપવામાં આવેલી નથી કે ક્યારે ત્યારથી રિલીઝ કર્યા છે, ક્યાં ગયેલા છે અને શું થયું. ત્યારબાદ શર્મિલાબેને અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં પણ, જે સુરતના police station Lalgate, Mahidharpura police station, Lalgate police station પણ અરજી કરેલી. ત્યારબાદ નાયબ પોલીસ કમિશનરમાં પણ ગયેલા, ત્યારબાદ એ પોલીસ કમિશનરમાં પણ ગયેલા છે. તેમ છતાં હાલ આજ દિન સુધી કોઈ એફઆઈઆર નોંધવામાં આવેલી નથી. ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ કરવામાં આવેલી. ત્યાંથી કે જ્યુડિક્શન લાગતું નથી એ બાબતનો કરીને દિલ્હી હાઈકોર્ટમાં ટ્રાન્સફર કરવામાં આવેલું. તો દિલ્હી હાઈકોર્ટે એવો હુકમ ફરમાવેલો કે બાદલી સમયપુર બાદલી પોલીસ સ્ટેશન જે છે તેમણે મંથલી જે કંઈ તપાસ કરેલી હોય આજે ગુમ થનાર વ્યક્તિ વિશે, તે તમામ માહિતી જે તે જેએમએફસી કોર્ટ જ્યાં લાગુ પડતી હોય છે નીચલી કોર્ટમાં, ત્યાં એમને દર મહિનાનો રિપોર્ટ ત્યાં જમા કરાવવાનો રહેશે. તેમજ ગુમ થનારના જે પત્ની શર્મિલાબેન છે તેમને તમામે તમામ માહિતી જે કંઈ તપાસ કરી હોય તે અમને પણ આપવાની હોય છે. તેમ છતાં પણ નામદાર કોર્ટનો હુકમ હોવા છતાં પણ સમયપુર બાદલી પોલીસ સ્ટેશનથી કોઈ પણ જાતની માહિતી આજ દિન સુધી અરજદારને પ્રોવાઈડ કરવામાં આવેલી નથી. ત્યારબાદ હાલ સંજયભાઈ ઇઝાવા જે સોશિયલ વર્કર છે તેમના થ્રુ આ બેનનો મારો કોન્ટેક્ટ થયેલો છે અને એમના કોન્ટેક્ટ થકી પછી એમણે જે મને માહિતી આપી તે મુજબ અમે નામદાર સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં પ્રાઇવેટ કમ્પ્લેન દાખલ કરેલી હતી. તે પ્રાઇવેટ કમ્પ્લેનમાં પણ અમે કે જે દિલ્હી હાઈકોર્ટનો જે હુકમ હતો એ દરમિયાન માહિતી પણ અમે માંગેલી છે. તેમ છતાં પણ અમને એવી રિપોર્ટ કરવામાં આવેલો કે તમને માહિતી આપવામાં આવે નહીં. ત્યારબાદ નામદાર જે કોર્ટ છે તેમણે પણ ડાયરેક્ટ માહિતી આપેલી, મંગાવેલી અને નામદાર કોર્ટને જે કંઈ માહિતી પ્રોવાઈડ કરવામાં આવી તેને ધ્યાને લઈને નામદાર કોર્ટે આજે એકવીસ તારીખના રોજ એકસો છપ્પન ત્રણ અન્વયે તપાસ કરવાનો હુકમ કરવામાં આવેલો છે. એટલે આજ દિન સુધી જે એફઆઈઆર ગુમ થયેલા માણસની આજે બે વર્ષને ચાર મહિના થઈ ગયેલા હોવા છતાં પણ કોઈ પણ જાતની કોઈ પણ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધવામાં આવેલી નથી. તો નામદાર કોર્ટે જે હુકમ ફરમાવેલ છે એકસો છપ્પન ત્રણ અન્વયે, તો એનો પોલીસ સ્ટેશનમાં કે દરેક પોલીસ સ્ટેશન જે લાગુ પડે પોલીસ સ્ટેશન છે તે તમામે તમામ પોલીસ સ્ટેશનવાળાઓ કે આમને ન્યાય અપાવે અને એફઆઈઆર નોંધવામાં આવે તો જે ગુમ થનાર માણસ છે તે મળી આવે. અને જે ગુમ થનાર માણસ છે તે પણ કોઈ સામાન્ય ઇન્સાન નથી, પરંતુ પોલીસ કર્મી છે, તેનો કોન્સ્ટેબલ હતા અને બકલ નંબર ઓગણત્રીસ હતો અને ફરજ દરમિયાન એ ગુમ થયેલા છે. તો બસ નામદાર કોર્ટે જે કંઈ હુકમ ફરમાવેલો છે તેનો એ લોકો નિષ્પક્ષપણે તપાસ કરે અને ચોખ્ખા દિલથી અને ચોખ્ખા હાથથી એ લોકો કામ કરે અને બેનનો જે પતિ ગુમ થયેલા છે તેમને શોધવામાં મદદ કરે એવી અમારે પોલીસ પાસે માંગ છે. અને નામદાર કોર્ટે જે કંઈ હુકમ કર્યો છે તે બહુ સારો અને ન્યાયિક હુકમ કર્યો છે, જેનાથી અમે ખુશ છીએ.
જે મિથુનભાઈ ચૌધરી હાલ બે વર્ષને ચાર મહિનાથી, એટલે કે ગુજરાત પોલીસમાં નોકરી કરતા હેડ કોન્સ્ટેબલ, જે ચા બે વર્ષને ચાર મહિનાથી એમને પોલીસ ઇન્કવાયરીના બહાને દિલ્હી લઈ જાય છે. દિલ્હી એમની ઇન્કવાયરી ચાલુ થાય છે. એમના પત્નીને એવું કહેવામાં આવે છે કે અહીંયા મારો જવાબ મેં રજૂ કરી દીધો છે, હું બે દિવસમાં વધીને સુરત પરત ફેમિલી સાથે આવી જઈશ. પરંતુ પછી બે દિવસ પછી ઘટના એવી બને છે કે આ પોલીસ કર્મીનો, એટલે કે જે હેડ કોન્સ્ટેબલ મિથુનભાઈ છે, એમની કોઈ સંભાળ મળતી નથી. જેથી કરીને મિથુનભાઈના વાઈફે ઘણી જગ્યાએ પોલીસ સ્ટેશનમાં હોય, સીપી કચેરી હોય, અન્ય કોર્ટ કચેરીઓ હોય, હાઈકોર્ટ હોય, દિલ્હી હોય, આ તમામ જગ્યાએ ન્યાય માટે છેલ્લા બે વર્ષથી અને ચાર મહિનાથી હેડ કોન્સ્ટેબલના વાઈફ, એટલે કે ગુજરાત પોલીસના વાઈફ, જે અન્ય કાયદેકીય બાબતે બધી જગ્યાએ લડી રહ્યા છે. ત્યારે ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે કે જ્યારે વ્યક્તિ પરિવારનો ગુમ થાય, આ તો પોલીસ પરિવારમાંથી વ્યક્તિ ગુમ થયો છે, તો આ Gujarat Police પણ આ પરિવારને મદદ માટે મદદ કરતી હશે, પરંતુ ખૂબ ગંભીરતાથી આ લેવા જેવો પ્રશ્ન છે કે આ પરિવારને શું સમજવું કે એમના પરિવારનો સભ્ય નથી, એમની દીકરીને કોલેજમાંથી ઉઠાડી લેવી પડે છે, કોલેજનું ફોર્મ નથી ભરી શકતી, એની આર્થિક પરિસ્થિતિમાં કોઈ વિકટ પરિસ્થિતિ ન આવે ભવિષ્યમાં, કે આ બેનને શું વિચારવું? તો આ ગુજરાત પોલીસને અને તમામ નાગરિકોને એક વિનંતી કરું છું કે આ Gujarat Police જો ગુજરાતમાંથી ગુમ થયેલી છે એ Gujarat Police નથી ગોતી શકતી, તો આ ગુજરાતના નાગરિકોની સલામતી માટે આપણે કઈ રીતના કહી શકશું કે Gujarat Police સલામતી માટે છે? આ Gujarat Police એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે અને વહેલી તકે આની તપાસ કરે. જે હાઈકોર્ટના ઓર્ડર મુજબ અહીંની નીચલી કોર્ટમાં જે અમારા વકીલ હર્ષાબેન હારેજાએ જે દાખલ કરી હતી ફરિયાદ, એના અનુસંધાને જે કોર્ટે ઓર્ડર કર્યો છે જે પોલીસને તપાસ બાબતે, આ બાબતે ગંભીરતાથી લઈ વહેલી તકે એફઆઈઆર નોંધી અને આ બેનના પતિને કઈ રીતે ગુમ થયા છે, ક્યાં છે, શું છે, એમનો પતો મળે અને ફેમિલી સાથે ફરી મુલાકાત થાય એવી આશા સાથે આ ગુજરાત પોલીસને વંદન કરવાનું મન ત્યારે થશે, કારણ કે આ Gujarat Police જે ગુમ થયેલ છે એ પરત અમને અપાવશે અથવા તો ન્યાય અપાવશે ત્યારે અમને ખુશી થશે. ત્યાં સુધી તો આ પરિવાર દુઃખી છે, તો આ ગુજરાત દુઃખી છે હજુ.
રજૂઆત મારા હસબન્ડ છે, પોલીસ કર્મી, એ આજે બે વર્ષ ચાર મહિનાથી લાપતા Missing છે અને એ જ રજૂઆત લઈને હું અહીંયા સુધી આવી છું.
ક્યારે ગુમ થયા હતા, કઈ જગ્યાએથી ગુમ થયા હતા અને ત્યાર પછી તમારી જોડે કઈ વાતચીત થઈ કે નથી થઈ, પછી તમે ક્યાં રજૂઆતો કરી?
સર, એ બે હજાર બાવીસમાં તેર તારીખે અહીંયાથી દિલ્હી પોલીસ આવીને એને લઈ ગઈ હતી અને અઢાર તારીખ સુધી થોડી ઘણી વાત થઈ હતી મારી જોડે એમના, અને ત્યાર પછી આજ સુધી એમનો ફોન બી સ્વિચ ઓફ આવે છે અને એના પછી કોઈ કોન્ટેક્ટ કે વાત જ નથી થઈ. સર, એ ક્યાં છે, શું છે એ કશી ખબર નથી અને એ જ રજૂઆત લઈને હું બધે જાઉં છું, સીપી કચેરી, પોલીસ સ્ટેશન, કોર્ટ કચેરી બધે જાઉં છું અને કોર્ટમાં મેં એ દાખલ બી કરેલું છે પિટિશન કે એ બાબતે થાય, આગળ બધે કામગીરી થાય.
કયા કેસમાં લઈ ગયા હતા એની કોઈ જાણકારી ખરી?
સીડીઆરના મામલે લઈ ગયા હતા નિવેદન માટે, બે દિવસની નોટિસ આપીને.
અત્યારે પરિવારમાં તમે કેટલા લોકો છો, કઈ રીતે ગુજરાન ચાલે છે, શું તકલીફો થઈ રહી છે?
સર, મારા પરિવારમાં હાલ અત્યારે અમે મારા બે છોકરી અને મારા છોકરા જોડે રહીએ છીએ અહીંયા. અને હાલ તો સર આર્થિક પરિસ્થિતિ અમારી ઘણી વિકટ જ છે. અમારે જીવન જીવવા માટે બી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે અને છોકરાને એજ્યુકેશન માટે સીપી સરે કીધું હતું, એમને થોડી સહાય મળે છે, બાકી અમારે જીવન આર્થિક રીતે જીવવા માટે અમને ઘણી તકલીફો પડે છે. અને એ બાબતે મેં અડધો પગાર, પચાસ ટકા પગારની એ માંગણી કરી હતી કે મને એ આવે ત્યાં સુધી તમે એનું એ કરો, પણ એ નથી થયું સર.
શું માંગી તમારી હવે?
મારે તો સીબી સીબીઆઈને અને આગળ એમની ત્યાં સુધી મિથુન સુધી પહોંચે ને એ જ માંગણી છે કે મને એના સુધી પહોંચાડે અને મને એ મારા હસબન્ડ જ્યાં છે ત્યાંથી મળી આવે.
અત્યારે સુરત નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટનો જે હુકમ છે એના માટે અમે રજૂઆત સીપી સાહેબ સુધી કરી દીધું છે ઓલરેડી. આવનાર દિવસોમાં આ વસ્તુનો અમે રાહ જોઈ રહ્યા છે, એફઆઈઆર નોંધીને કઈ રીતે તપાસ આગળ વધારે છે અને મંથલી રિપોર્ટ જે કોર્ટની અંદર કઈ રીતે રજૂ કરે છે. આગળ અમારે આ પણ યોજના છે, આ જે Mithun Chaudhry જે મળી નથી આવતા એમના માટે, કારણ કે આ બે સ્ટેટ વચ્ચેનું મેટર છે, એક દિલ્હી અને એક ગુજરાત વચ્ચેનું મેટર હોય, એટલે આ મેટર સીબીઆઈ સુધી લઈ જવા માટેનું પણ અમારે તૈયારી છે. અને આવનાર દિવસોમાં ગુજરાત હાઈકોર્ટમાં પણ એક અલગ તરીકેથી એક પેટિશન દાખલ કરવામાં આવશે, જેમાંથી એમને જે એનો જે પગાર જે બંધ થઈ ગયેલું છે એ પગાર એમને ચાલુ કરે અથવા એમને પાલન પોષણ માટેનું અલગ એક રકમ મહિને સરકાર તરફથી એમને આપે. કારણ કે ઓન ડ્યુટી જે વ્યક્તિ ગુમ થયા છે, જે વ્યક્તિનું અપહરણ થયા છે, અને આપણે કહેવામાં આવે છે પોલીસ સેવા સુરક્ષા અને શાંતિ માટે છે, તો અહીંયા સુરક્ષા પોલીસ પોતે જો સુરક્ષા અનુભવી નથી શકતા અને પોતાનું જે સુરક્ષા છે એ નથી ભોગવી શકતા, તો અન્ય લોકોને કઈ રીતે સુરક્ષા આપી શકે છે એ પણ એક અત્યારે એક સવાલ છે. એટલા માટે અમે પોલીસના જે ફેમિલી છે, પોલીસ જે કોન્સ્ટેબલ હતા એમના જે ફેમિલી છે એને મદદ માટે આ Kaydakatha ટીમ પણ અમે સાથે છે અને છેલ્લા કેટલા મહિનાઓથી, કેટલા વર્ષોથી અમે એમની સાથે પણ આ કાયદાકીય કામગીરીમાં અમે લડત આપી રહ્યા છે. અમારી સાથે એડવોકેટની જે ટીમ છે, હર્ષા આરેજા બેન છે, એમને પણ આની અંદર ખૂબ જ ઊંડો ફાળો આપ્યું છે. અને સાથે સાથે જે નાગરિકોને જે અમારી સાથ આપનાર જે વ્યક્તિઓ છે એ લોકોને પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. આ લેવલ સુધી અમે એક પહોંચ્યા છે, એક સ્ટેપ અમે કવર કર્યું છે. હવે આગળના દિવસોમાં અમે ગુજરાત હાઈકોર્ટમાં અને સીબીઆઈ માટેનું પણ અરજીઓ કરવાનું છે. જય હિન્દ, જય વંદે ભારત.